Har Har Mahadev, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું માગશર મહિનાની વદ પક્ષની અગિયારસ, કે જેને આપણે સૌ સફલા એકાદશી તરીકે ઓળખીએ છીએ. સફલા એકાદશી એટલે જીવનમાં સફળતા અપાવનાર. આ એકાદશીનું વ્રત કરવાથી દરેક વ્યક્તિને જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. કોઈ પણ ક્ષેત્રમાં હોય, દરેક ક્ષેત્રમાં આગળ અને આગળ પ્રગતિ કરે છે. તો આ સુંદર એકાદશીનું વ્રત ક્યારે છે, કેવી રીતે કરવું, એના પારણા ક્યારે કરવા, આ બધી જ માહિતી એ આ વિડીયોમાં આગળ આપવામાં આવેલી છે. જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો આખો જોજો, કારણ કે એનાથી તમને અનેક પ્રકારની માહિતીથી જાણકાર થશો. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલે લક્ષ્મીપતિ નારાયણ દેવની જય. તો આજના આ વિડીયોમાં આપણે 2024 એટલે કે વર્ષની સૌ પ્રથમ આવનાર એકાદશી વિશે વાત કરીશું. આમ તો વર્ષમાં કુલ 24 એકાદશી આવે, પણ વર્ષની સૌ પ્રથમ એકાદશી એટલે કે માગસર મહિનાની વદ પક્ષની એકાદશી, કે જેને આપણે સફલા એકાદશી તરીકે ઓળખીએ છીએ. વર્ષની સૌ પ્રથમ એકાદશી એ સિદ્ધિ અપાવનાર અને સફળતા અપાવનાર એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવા માત્રથી જ ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. ઘરમાં લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિનારાયણનો વાસ થાય છે. આ સફલા એકાદશીનું મહત્વ એટલું છે કે જેટલું મહત્વ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને ભગવાન શ્રી હરિનારાયણની પૂજા અને અર્ચના કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે, એ ફળની પ્રાપ્તિ એ આ સફલા એકાદશીનું વ્રત કરવા માત્રથી જ પ્રાપ્ત થાય છે. વ્યક્તિને આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત કરવાથી જન્મ અને મરણના બંધનોમાં, જન્મ અને મરણના ચક્રમાં વારંવાર ફરવું પડતું નથી. જીવન પર્યંત જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે એના જીવનનો અંત સમયે એ સુખી બને છે, સમૃદ્ધ બને છે. સુખી અને સમૃદ્ધ એટલે કે અંત સમયે ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારની બાધાઓ દૂર થાય છે અને કાર્ય સરળ બને છે અને જેટલા ફળની આશા રાખી હોય ને એનાથી વધારે સફળતાની પ્રાપ્તિ થાય છે.
તો મિત્રો, હવે આપણે આગળ જાણીએ કે આ સફલા એકાદશી ક્યારે છે અને વ્રતની શરૂઆત ક્યારે કરવી જોઈએ, પૂજાનું મુહૂર્ત કયું સારું છે. તો આગળના વિડીયોમાં બન્યા રહો. આ વ્રતની શરૂઆત તારીખ 6 જાન્યુઆરી 2024ના દિવસે રાત્રે 12:30 આજુબાજુથી પ્રારંભ થશે અને તારીખ 7 જાન્યુઆરી 2024ના રોજ સાંજે 12 વાગ્યા આજુબાજુ આ વ્રત પૂર્ણ થશે, એટલે કે અગિયારસની તિથિ પૂર્ણ થશે. પરંતુ ઉદયા તિથિ અનુસાર હંમેશા વ્રત કરવાનું હોય છે. તો ઉદયા તિથિ અનુસાર જો વ્રત કરવામાં આવે તો તારીખ 7 જાન્યુઆરી 2024ના રોજ આ સફલા એકાદશીનું વ્રત કરવાનું હોય છે. આ વ્રત કરવા માટે સવારે સૌ પ્રથમ ઉઠી અને ભગવાન શ્રી હરિનારાયણની પૂજા પાઠ અને અર્ચન કરવાનું હોય છે અને ત્યાર પછી વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે. વ્રતનો સંકલ્પ કેવી રીતે કરવાનો? તો કે વ્રતનો સંકલ્પ કરી અને ભગવાનની સમક્ષ બે હાથ જોડી અને પ્રભુને પ્રાર્થના કરવાની હોય છે કે હે પ્રભુ, હે શ્રી હરિનારાયણ, જે અગિયારસનું વ્રત અમે કરીએ છીએ એ અગિયારસના વ્રતને તમે માન્ય રાખજો અને દિવસ દરમિયાન અમારાથી કંઈ પણ ભૂલચૂક થાય અથવા તો કંઈ પણ ખોટું કાર્ય થાય તો એ કાર્ય કરતા તમે અમને અટકાવજો. ત્યાર પછી એ વાતનો પણ સંકલ્પ કરવાનો હોય છે કે નિર્જલા એકાદશી કરીશ કે ફળાહાર કરીને એકાદશી કરીશ, કે જો નિર્જલા કે ફલાહાર એકાદશી ન થાય તો ઉપવાસ અથવા તો એકટાણું કરી અને ઉપવાસ કરીશ. એકટાણું એટલે એક સમય જમી અને વ્રત કરવાનું. કોઈ પણ વ્યક્તિ વૃદ્ધ હોય, બાળકો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એ એકાદશીનું વ્રત કરી શકે, પરંતુ જે વ્યક્તિના શરીર જેવી રીતે સાથ આપતું હોય એવી રીતે એણે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. કોઈ બીમાર વ્યક્તિ હોય, વૃદ્ધ વ્યક્તિ હોય કે ગર્ભવતી મહિલા હોય, જો આ એકાદશીનું વ્રત ન કરી શકે તો એણે એકાદશીની વાર્તા જરૂર સાંભળવી જોઈએ અને દિવસ દરમિયાન ભગવાન શ્રી હરિનારાયણનું સ્મરણ મનમાં કરવું જોઈએ. આવી સુંદર આ એકાદશી છે. આ એકાદશીનું વ્રત 7 જાન્યુઆરીના દિવસે કરવાનું અને ત્યાર પછી એકાદશીના વ્રતના પારણા કરવાના હોય છે. પારણા કર્યા પછી જ એકાદશીનું વ્રત છે એ પૂર્ણ થાય. તો આ પારણા ક્યારે કરવાના? તો કે તારીખ 8 જાન્યુઆરી 2024ના દિવસે સવારે 6:30 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધીમાં આ સફલા એકાદશી વ્રતના પારણા કરી લેવા જોઈએ. આ પારણા માટેનું આ શુભ મુહૂર્ત છે.
પારણા કરી અને ત્યાર પછી દાન પુણ્ય કરી શકાય, બ્રાહ્મણોને દક્ષિણા આપી શકાય, જરૂરિયાતમંદ વ્યક્તિઓને જરૂરિયાત પ્રમાણેની વસ્તુ આપી શકાય. આજકાલ શિયાળાનો સમય ચાલી રહ્યો છે, તો જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, જે ફૂટપાથ ઉપર બેઠા હોય, આવા લોકોને ગરમ કપડાં કે ગરમ ધાબળાનું દાન કરવું જોઈએ. જે પણ રીતે સહાય કરી શકીએ એ રીતે સહાય કરવી જોઈએ. કોઈ ભોજનથી ભૂખ્યો માણસ હોય તો એને ભોજન અપાવવું જોઈએ. ગાયો કૂતરાઓને પણ ઘાસચારો કે કૂતરાઓને બિસ્કિટ આપવા જોઈએ. આવી રીતે દાન અને પુણ્ય કરી અને જલ લઈ અને વ્રતના પારણા કરવા જોઈએ. જેવી રીતે આપણે સંકલ્પ કરીએ ને એવી જ રીતે પારણા કરવા પણ ખૂબ જરૂરી છે અને ત્યાર પછી જ વ્રત પૂર્ણ થાય છે. જ્યારે પણ આપણે આ એકાદશીનું વ્રત કરીએ ત્યારે સૌ પ્રથમ તો સવારે વહેલા ઉઠવું. સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવડવું જોઈએ અને ત્યાર પછી બને તો પીળા વસ્ત્ર પહેરવાના, કારણ કે ભગવાન શ્રી હરિનારાયણને પીળા વસ્ત્ર ખૂબ જ પ્રિય છે. તો પીળા વસ્ત્ર પહેરવાના અને ત્યાર પછી વિધિ વિધાનપૂર્વક લક્ષ્મીજીની સાથે શ્રી હરિનારાયણની પૂજા અને અર્ચના કરવાની હોય છે. આ એકાદશીના દિવસે પીળા વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને ત્યાર પછી રવિવારનો દિવસ છે એટલે સવારે ઉઠી અને સૌપ્રથમ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અર્પણ કરવી જોઈએ. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવાથી જીવનમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકાય અને આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષને જલ આપી શકાય, પિતૃદેવનું પૂજન કરી શકાય, પિતૃદેવનું સ્મરણ કરી શકાય, કારણ કે એના લીધે જ ઘરમાં સુખ શાંતિ આવે છે અને એની કૃપા સદાયને માટે આપણા ઉપર વરસતી રહે છે. પિતૃઓની કૃપાને લીધે જ આપણે આજ આટલું સુંદર જીવન જીવી રહ્યા હોય છીએ. આપણા જીવનમાં દરેક પ્રકારની મુશ્કેલી હોય તો એ મુશ્કેલીમાંથી આપણને નિવારણની પ્રાપ્તિ થાય છે અને સુખ અને સમૃદ્ધિ તરફ આપણું જીવન આગળ વધે છે. સફલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનારાયણના કોઈ પણ સ્વરૂપનું પૂજન કરી શકાય છે. આપણા મંદિરમાં કાનાજી હોય, ભગવાન શ્રી રામ હોય, સત્યનારાયણ દેવ હોય કે સ્વામિનારાયણ ભગવાન હોય, કોઈ પણ સ્વરૂપનું પૂજન એ આ એકાદશીના દિવસે કરી શકાય છે. વિધિ વિધાનપૂર્વક ભગવાન શ્રી હરિનારાયણ અને લક્ષ્મીજીની પૂજા અને પાઠ કરવાથી ઘરમાં સકારાત્મક શક્તિની પ્રાપ્તિ થાય છે. દરેક વખત દરેક અગિયારસે શ્રી હરિનારાયણની આરતી કરવી જોઈએ, પૂજા અને પાઠ કરવા જોઈએ, કથા વાર્તા સાંભળવી જોઈએ અને ભગવાનની સમક્ષ નૈવેદ્ય ધરાવવા જોઈએ. આ નૈવેદ્યમાં જે કંઈ ફળ ફૂલ જે સિઝનમાં આવતા હોય, આ દરેક ફળ ફૂલ કે મીઠાઈનો ઉપયોગ કરી શકાય. મીઠાઈ હોય, બરફી હોય તો એ પીળી બરફી લેવી, કારણ કે ભગવાન શ્રી હરિનારાયણને પીળો કલર એ પ્રિય છે. ત્યાર પછી વિધિ વિધાનપૂર્વક પૂજા અર્ચના કરી, આરતી કરી, ભોગ અને નૈવેદ્ય ધરાવી અને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. આ દિવસે તમે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી શકો અથવા તો કરી અથવા કરાવી શકો. ગીતાજીના પાઠ કરવા ખૂબ જ સુંદરદાયક ફળની પ્રાપ્તિ કરાવે છે. અથવા તો જો કોઈ પણ સ્વરૂપનું તમે દર્શન ન કરી શકો અથવા તો કોઈ પણ સ્વરૂપને તમે સ્મરણ ન કરી શકો, તો જગતના નાથ, જગતના દેવ એવા જગન્નાથ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે જગન્નાથ દેવનું સ્મરણ કરવું જોઈએ અથવા તો અનેક પ્રકારે એના કાલા અને વાલા કરવા જોઈએ. જે વ્યક્તિ જેવી રીતે પણ એકાદશીનું વ્રત કરી અને ભગવાનનું પૂજન કરી શકે, એ દરેક રીતે એ પૂજન અને અર્ચન કરી શકે છે. કોઈ પણ એવું હોતું નથી કે આ વ્રત કરવાથી આવું જ ફળ પ્રાપ્ત થાય. તમે સાચા મનથી જે પણ વ્રત કરો, જે પણ કર્મ કરો, એ દરેક કર્મની પ્રાપ્તિ એ ભગવાન દ્વારા થઈ શકે છે. આ એકાદશીના દિવસે ઘરમાં તુલસીનો છોડ રોપવાથી પણ ખૂબ સુંદર ફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માની પૂજા અને અર્ચના કરવી જોઈએ, શણગાર ચડાવવો જોઈએ, ચુંદડી ચડાવવી જોઈએ અને તુલસીના ક્યારે દીવો કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ કથા જરૂર સાંભળવી જોઈએ અને તુલસી પત્ર જરૂર ગ્રહણ કરવા જોઈએ. આવું કરવાથી તુલસીજીના લીધે ઘરમાંથી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને સકારાત્મક વિચારોની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકો નિર્જલા એકાદશી પણ કરે છે, પણ આ નિર્જલા એકાદશી કરવાનું મહત્વ એ ખૂબ જ વધારે છે. એનું કારણ એ છે કે એક નિર્જલા એકાદશી કરવાથી 24 એકાદશી કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને અંતે મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે.